જય શ્રી કૃષ્ણ. 252 વૈષ્ણવોની વાર્તામાં આપ સભી વૈષ્ણવોનું સ્વાગત છે. ગયા ભાગમાં આપણે એક ચોર દિલ્હીનો એમની વાર્તા કરી હતી. હવે શ્રી ગુસાઈજીના સેવક તાનસેન બ્રાહ્મણ, જે બાદશાહના ગવૈયા ગ્વાલિયરમાં રહે છે, તેમની વાર્તા કરીશું. એ રાજસ ભક્ત છે. લીલામાં એમનું નામ દીપા છે. દીપા શ્રી ઠાકોરજીનો અતરંગ સખા છે. મનસુખા ગોપથી પ્રગટ્યો છે, તેથી તેમના ભાવરૂપ છે. તેનો જન્મ ગ્વાલિયરમાં એક બ્રાહ્મણ પરિવારમાં થાય છે. 5 વર્ષની વયે તે એક મલેચ્છના સંપર્કમાં આવે છે. એ મલેચ્છને સંગીત કલા વરેલી હોય છે. એ તેને સંગીત શીખવે છે. જે પછી તાનસેન સુંદર ગાવા લાગે છે. તે સરસ્વતીની ઉપાસના કરે છે અને સરસ્વતી તેને દર્શન આપીને કંઈક માગવા કહે છે. તાનસેન વરદાનમાં પોતાને રાગ સિદ્ધ થાય એમ માગે છે. સરસ્વતી તથાસ્તુ કહીને તેનો મનોરથ પૂર્ણ કરે છે. પછી દેવી સરસ્વતી અંતર્ધ્યાન થાય છે. પછી તાનસેન ગાય ત્યારે હરણ તેની પાસે દોડી આવે એવું સરસ એ ગાય છે. તે દિલ્હી એકવાર બાદશાહ પાસે જાય છે અને તેમને સંગીત સંભળાવીને રાજી કરે છે. બાદશાહ તેને ખૂબ ધન આપીને પોતાની પાસે રહેવા કહે છે અને માસિક દરમાયો નક્કી કરી આપે છે. તે એ જ દિવસથી બાદશાહ પાસે રહે છે. દરબારમાં જઈને પૃથ્વીપતિને સંગીત સંભળાવે છે. આમ તેના દિવસો પસાર થાય છે. પછી તો જે કોઈ ગાવામાં સમજતા હોય તેની પાસે તાનસેન જવા લાગે છે. રાજા, મહારાજા, સંત, મહંત સૌ કોઈના આદતને પાત્ર તે બને છે અને બાદશાહનો ગવૈયો હોવાથી તે ખોબલે ખોબલે ધન કમાય છે. આ રીતે તે વિશ્વવિખ્યાત ગવૈયો બને છે. શ્રી ગુસાઈજી એકવાર ઉષ્ણકાળમાં ગોવિંદ ઘાટ પર બિરાજ્યા હોય છે. તેમની પાસે ગોવિંદ સ્વામી અને અન્ય ભગવદીઓ પણ બેઠા છે. તાનસેન ત્યારે ત્યાં પોતાનો કંઠ રેલાવવા આવે છે. તેને જોઈને શ્રી પ્રભુ તેને કોઈ કીર્તન ગાવાની આજ્ઞા કરે છે. ત્યારે તાનસેન એક પદ ગાય છે. શ્રી પ્રભુ એ સાંભળીને અને એને બાદશાહનો ગવૈયો જાણીને રૂપિયા 500 અને એના પર એક કોડી વધુ આપે છે. તે તેને પૂછે છે કે મહારાજ, આ કોડી કેમ આપી? ત્યારે શ્રી પ્રભુ તેને જણાવે છે કે બાદશાહના ગવૈયા હોય તેને રૂપિયા 500 આપ્યા, પણ એક કોડી તો તારી વાણી સાંભળીને આપી છે.
તે તેમને અરજ કરે છે કે મહારાજ, મને કંઈ વધુ સમજાવો તો ખ્યાલ આવે કે અમારી કદર યોગ્ય કરી છે. ત્યારે શ્રી પ્રભુ હસીને ગોવિંદ સ્વામી ભણી જોવે છે અને કોઈ કીર્તન ગાવાની આજ્ઞા તેમને કરે છે. ત્યારે તેઓ સારંગ રાગમાં એક પદ ગાય છે. ત્યાર પછી તે એક બીજું પદ પણ ગાય છે. આ પદ સાંભળીને તાનસેન દંગ રહી જાય છે. પછી તે બે હાથ જોડીને શ્રી ગુસાઈજીને અરજ કરે છે કે મહારાજ, આપની આગળ મારું ગાણું ગીત મખમલની આગળ ટાટ જેવું લાગે છે. પછી તાનસેન ગોવિંદ સ્વામી પાસે જઈને પોતાને કંઈક ગાન શીખવવાની વિનંતી તેમને કરે છે. પોતે શ્રી ગુસાઈજીની સેવક વગર કોઈ સાથે વાતચીત પણ કરતા નથી એમ તેને કહે છે. ત્યારે તે શ્રી પ્રભુને વિનંતી કરે છે કે મહારાજ, કૃપા કરીને મને સેવક કરો. તેઓ તેને નામ સંભળાવે છે. તે તેમને 1000 મુદ્રા ભેટ ધરીને પોતાને ગાન વિદ્યા શીખવવાની આજ્ઞા ગોવિંદ સ્વામીને કરવા માટે તેમને વિનંતી કરે છે. શ્રી ગુસાઈજી આજ્ઞા કરે છે કે ગોવિંદદાસ એમને કીર્તન શીખવજો. પછી તે કેટલાક દિવસ ગોવિંદ સ્વામી પાસે રહીને માર્ગની રીત પ્રમાણે કીર્તન શીખવે છે. પછી તે શ્રી ગુસાઈજીની આજ્ઞા પ્રમાણે શ્રીનાથજી સન્મુખ સમક્ષ સામે કીર્તન કરવા લાગે છે. આમ તેના પર દેવી સરસ્વતી, શ્રી ગુસાઈજી, શ્રીનાથજી તેમજ ગોવિંદ સ્વામીની કૃપા દ્રષ્ટિ થાય છે. તાનસેન શ્રીનાથજી સામે કીર્તન કરે છે, જે સાંભળીને શ્રીનાથજી પ્રસન્ન થાય છે. તાનસેનને અમલ નશો કરવાનો શોખ છે, તેથી તેના મોંમાં દુર્ગંધ આવે છે. એકવાર તે શ્રીનાથજીની આગળ કીર્તન કરતો હોય છે ત્યારે એક વૈષ્ણવ તેને ટોકે છે અને કહે છે, તમે નશો નહીં કરો, તમારા મોંમાંથી બૂ આવે છે, એ શ્રીનાથજીને કેમ સોહાય? તેથી તે બીજા દિવસથી નશો છોડી દે છે. તે રાજભોગ સમયે કીર્તન કરે છે, જે સરસ થતા નથી. શ્રી ગુસાઈજી ત્યારે શ્રી ગોવર્ધનનાથજીને દર્પણ દેખાડી રહ્યા હોય છે. શ્રીનાથજી શ્રી ગુસાઈજીને આજે કીર્તન ફીકા લાગે છે. તાનસેન ગળાને સારી રીતે ગાંઠું કરતા નથી, તેથી એને સરસ રીતે કીર્તન ગાવાનું કહો એવી આજ્ઞા કરે છે. ત્યારે શ્રી ગુસાઈજી તાનસેનને પૂછે છે કે આજે આવું ફીકું ફીકું કેમ ગાઓ છો? ત્યારે તે કહે છે કે મહારાજ, અમલ નશો કર્યો નથી. એક વૈષ્ણવ પોતાને શ્રીનાથજીને બૂ આવે છે તેથી તમે નશો નહીં કરો એમ કહ્યું હોવાનું અને તેથી આમ થતું હોવાનું તેમને જણાવે છે. એથી શ્રી ગુસાઈજી તેને પૂર્વવ્રત કરવાની આજ્ઞા કરીને એમાં શ્રી ગોવર્ધનનાથજી પ્રસન્ન છે એમ તેને કહે છે. તે પછી એ નશો કરીને એના કંઠમાં કામણ કરે છે. ત્યારે શ્રી ગોવર્ધનનાથજી હસે છે અને તેમના હાસ્યના દર્શન તેને થાય છે. આ તાનસેન શ્રી ગુસાઈજીના આવા કૃપાપાત્ર ભગવદીય હતા. એમની વાર્તા ક્યાં સુધી કહેવી? હવે પછીના ભાગમાં એક દલાલી વાણીઓ એમની વાર્તા કરીશું, જેને સાંભળવા માટે ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય શ્રી કૃષ્ણ.